હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન પ્રકરણ તેર ભારતના ભૂપૃષ્ઠ આબોહવા, વનસ્પતિ અને વન્યજીવનના સ્વાધ્યાયના પ્રશ્નો જોવાના છીએ. જો તમે આગળના પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નો ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો આપણે જોઈએ. તો પહેલો પ્રશ્ન છે કે જોડકા જોડો. તો એક સિંગી ભારતીય ગેંડા ક્યાં જોવા મળે છે? તો અસમમાં. સમુદ્રના કાચબા જે ઓડિશાના સમુદ્ર કિનારામાં જોવા મળે છે. યાયાવર પક્ષીઓ જળપ્લાવિત ક્ષેત્રમાં જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન બે છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલો પ્રશ્ન છે કે સિંહ ગીર ઉપરાંત નળ સરોવરમાં જોવા મળે છે, તો અહીં ખોટું છે. ત્યારબાદ છે કે પૂર્વ કિનારાની તુલનામાં પશ્ચિમ કિનારાનું મેદાન સાંકડું છે, તો અહીં ખરું આવશે. ત્યારબાદ કાવેરી નદીએ સુંદરવન નામે મુક્ત ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે, તો અહીં ખોટું આવશે. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે, એક બે વાક્યમાં ઉત્તર આપો. તો પહેલો પ્રશ્ન છે કે હિમાલયની દક્ષિણે આવેલ મેદાન કઈ કઈ નદીઓ એ બનાવ્યું છે? તો અહીં ઉત્તર આવશે કે હિમાલયની દક્ષિણે આવેલ મેદાન ગંગા, સતલુજ, યમુના, બ્રહ્મપુત્ર અને તેની શાખા નદીઓએ બનાવ્યું છે. પ્રશ્ન બે છે કે ગુજરાતમાં યાયાવર પક્ષીઓ ક્યાં ક્યાં જોવા મળે છે? તો અહીં ઉત્તર આવશે કે ગુજરાતમાં યાયાવર પક્ષીઓ નળ સરોવર, ખીજડીયા થોળ, છા છારી ઢંઢ એટલે કે કચ્છ વગેરે સ્થળોએ આવેલા છે. ત્યારબાદ પ્રશ્ન ચાર છે કે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. તો અહીં પહેલો પ્રશ્ન છે કે મેંગ્રોવ જંગલો વિશે તમે શું જાણો છો? તો અહીં ઉત્તર આવશે કે મેંગ્રોવ જંગલ એટલે કે ભારતના જંગલ સોરી અહીં ભરતીના જંગલો સમુદ્રની ભરતીના ખારા પાણીમાં વિકસે છે. ભારતમાં તે પશ્ચિમ બંગાળ, ગુજરાત અને અંદમાન અને નિકોબાર ટાપુએ દરિયા કિનારે આવેલા હોય છે. ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલું સુંદરવન ભરતીનું જંગલ છે. અહીં સુંદરીના સુંદરી નામના વૃક્ષો થાય છે. ગુજરાતના સમુદ્ર કિનારો દલદલીય વિસ્તારમાં નાના પાયા પર ભરતીના જંગલો આવેલા છે. અહીં ચેર નામના વૃક્ષો થાય છે. સ્થાનિક લોકો લાકડાનો બળતણ તરીકે ઉપયોગ કરે છે. ત્યારબાદ પ્રશ્ન બે છે કે પર્વતીય જંગલ વિશે તમે માહિતી આપો. તો અહીં ઉત્તર છે કે પર્વતીય જંગલ એટલે કે પર્વતનો એટલે કે પર્વતો પરના જંગલો. આ જંગલોના વૃક્ષો પર્વતો પર જુદી જુદી ઊંચાઈએ આવેલા વિવિધ પ્રકારના અને વિશિષ્ટ આકાર ધરાવતા હોય છે. સમુદ્ર સપાટી આશરે પંદરસો મીટરથી પચીસો મીટર સુધી ઉગતી વનસ્પતિ શંકુ આકારની અને લાંબા તથા અણીદાર પાંદડાવાળી હોય છે. તેથી અહીંની વનસ્પતિ શંકુદ્રુમ વનસ્પતિ તરીકે ઓળખાય છે. ચીડ, દેવાદાર અને પાઇન અહીંના મુખ્ય વૃક્ષો છે.
ત્યારબાદ પ્રશ્ન પાંચ છે કે શબ્દની સમજૂતી આપો. તો પહેલો શબ્દ છે કે યાયાવર પક્ષીઓ. તો યાયાવર પક્ષીઓ એટલે કે ભટકતા પક્ષીઓ શિયાળા દરમિયાન આપણા દેશના જળાશયો અને જળપ્લાવિત ક્ષેત્રોમાં દૂર દૂરે આવેલા ઠંડા પ્રદેશોમાંથી વિદેશી પક્ષીઓ આવે છે. શિયાળો પૂરો થતાં વતનમાં પાછા જાય છે. આ પક્ષીઓ યાયાવર પક્ષીઓ તરીકે ઓળખાય છે. તેમને પ્રવાસી પક્ષીઓ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ પાનખર ઋતુ. તો જે ઋતુમાં વનસ્પતિના પાંદડા ખરી જાય છે તેને પાનખર ઋતુ કહેવામાં આવે છે. આપણે ત્યાં મહાફાગણ માસ દરમિયાન વનસ્પતિ પોતાના બધા પાંદડાઓ ખેરવી નાખે છે, તેથી આ સમયને પાનખર ઋતુ કહેવામાં આવે છે. ઉષ્ણકટિબંધીય જંગલો વૃક્ષો પાનખર ઋતુમાં પોતાના બધા પાંદડાઓ ખેરવી નાખે છે, તેથી આ જંગલો ખરાવ જંગલો કહેવાય છે. આ જંગલોમાં શાક, સાલ, વાંસ, મહુડો, લીમડો વગેરે વૃક્ષો જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન છ છે કે ટૂંકનોંધ લખો. તો પહેલો પ્રશ્ન છે કે જંગલોના પ્રકારો. અહીં ઉત્તર આવશે કે મુખ્યત્વે આબોહવા અને વરસાદની વિવિધતા આ વિવિધતાના આધારે ભારતમાં જંગલોના પાંચ પ્રકાર છે. તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો પહેલું છે. ભારતમાં આ જંગલોનો વાર્ષિક બસો સેન્ટીમીટર કરતાં વધુ વરસાદવાળા પ્રદેશોમાં આવેલા છે. આ જંગલોના વૃક્ષો ગાઢ અને ઘટાદાર હોવાથી અહીં સૂર્યના કિરણો જમીન સુધી પહોંચી શકતા નથી, તેથી તે બારેમાસ લીલા રહે છે. ભારતમાં તે પશ્ચિમ ઘાટના કિનારા તરફના ઢોળાવોને પટ્ટી રૂપે અંદમાન અને નિકોબારના ટાપુઓ તથા ઉત્તર પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં આવેલા હોય છે. મહોગની, અબનુસ, રોઝવુડ, નેતર, રબર વગેરે અહીંના મુખ્ય વૃક્ષો છે. ત્યારબાદ બીજું છે કે ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. તો આ જંગલો ઓછા ઘટાદાર હોય છે. તેના વૃક્ષો પાનખર ઋતુમાં પોતાના બધા પાંદડો ખેરવી નાખે છે, તેથી તે પાનખર કે ખરાવ જંગલો કહેવાય છે. આ જંગલોમાં વૃક્ષો મોસમ પ્રમાણ પાન ખેરવવા હોવાથી તેને મોસમી જંગલો પણ કહે છે. ભારતમાં આ પ્રકારના જંગલો ઘણા વિસ્તારોમાં આવેલા છે. શાક, સાલ, વાંસ, સીસમ, મહુડો, લીમડો વગેરે અહીંના મુખ્ય વૃક્ષો છે. ત્રીજું છે સૂકા અને ઝાંખરાવાળા જંગલો. તો આ જંગલો એટલે કે સિત્તેર સેન્ટીમીટરથી ઓછા વરસાદ મેળવતા પ્રદેશમાં જોવા મળે છે. તે કાંટાવાળા હોય છે. ભારતમાં તે રાજસ્થાન, હરિયાણા, પશ્ચિમ ઘાટના પૂર્વતીય ઢાળ અને ગુજરાતમાં આવેલા હોય છે. થોર, ખેર, ખીચડો, બાવર, બોરડી વગેરે અહીંની મુખ્ય વનસ્પતિ છે. ત્યારબાદ પ્રશ્ન ત્યારબાદ ચોથું છે કે પર્વતીય જંગલો. પર્વતીય જંગલો એટલે કે પર્વતો પરના જંગલો. આ જંગલોના વૃક્ષો પર્વતો પર જુદી જુદી ઊંચાઈએ વિવિધ પ્રકારના અને વિશિષ્ટ આકાર ધરાવતા હોય છે. સમુદ્ર સપાટીથી આશરે પંદરસો મીટરથી પચીસો મીટર સુધી ઉગતી વનસ્પતિ શંકુ આકારની અને લાંબા અણીદાર પાંદડાવાળી હોય છે. તેથી અહીંની વનસ્પતિ શંકુદ્રુમ વનસ્પતિ તરીકે ઓળખાય છે. ચીડ, દેવદાર અને પાઇન અહીંના મુખ્ય વૃક્ષો છે. ત્યારબાદ પ્રશ્ન બે છે કે ભારતની આબોહવા અને ઋતુઓ. તો અહીં ઉત્તર આવશે કે ભારતની આબોહવા સ્પષ્ટ ઋતુભેદ અનુભવાય છે. તેથી ભારતના નીચે મુજબની ચાર ઋતુઓ છે. તો કઈ કઈ ઋતુઓ છે? તો પહેલી છે શિયાળો. શિયાળો એ ડિસેમ્બરથી ફેબ્રુઆરી એટલે કે ઠંડી ઋતુ.
ત્યારબાદ ઉનાળો છે કે માર્ચથી મે, જે ગરમ ઋતુ છે. ચોમાસું છે જૂનથી સપ્ટેમ્બર, વર્ષા ઋતુ. પાછા ફરતા મોસમી પવનોનું ઋતુ એટલે કે ઓક્ટોબર અને નવેમ્બર એટલે કે શરદ ઋતુ, નિવર્તન ઋતુ કહેવામાં આવે છે. ત્યારબાદ શિયાળો ઋતુ વિશે જોઈએ તો ભારતમાં શિયાળાની ઋતુ ડિસેમ્બરથી ફેબ્રુઆરી મહિનાઓ સુધી હોય છે. આ સમયે ભારતમાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી તાપમાન નીચું રહે છે. હિમાલયમાં શિયાળામાં કેટલીક વાર ભારે હિમવર્ષા થાય છે. તે વખતે ત્યાંની ઠંડી અને ભારે હવા ઉત્તરના મેદાનમાં ધસી આવે છે. તેની અસરથી ઉત્તર ભારતમાં તેમજ રાજસ્થાન અને ગુજરાતમાં પણ ઠંડી મોજું ફરી વળે છે. પરિણામે તાપમાન એકાએક નીચે ઉતરી જાય છે. શિયાળામાં ગુજરાતના ઉત્તરમાં વિસ્તારમાં આ રાજ્યના બીજા વિસ્તારો કરતાં વધુ ઠંડી અનુભવાય છે. શિયાળામાં દિવસો ટૂંકા હોય છે, જ્યારે રાત્રિના લાંબા હોય છે. ઉનાળો. ભારતમાં ઉનાળાની ઋતુ માર્ચથી મે મહિના સુધી હોય છે. આ સમયે ભારતના સૂર્યના કિરણો સીધા પડતા હોવાથી તાપમાન વધારે પ્રમાણમાં રહે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ગરમીનું પ્રમાણ દેશના ખંડીય ભાગો કરતાં ઓછું રહે છે. ભારતમાં મોટાભાગના પ્રદેશોનો ઉનાળા એકંદરે ગરમ અને સૂકો હોય છે. બપોરે વાતા બપોરે વાતાવરણ ખૂબ ગરમ, પવને લૂ કહે છે. ઉનાળાની ઋતુ દરમિયાન ગુજરાતના ઉત્તર ભાગમાં અને રાજસ્થાનના પશ્ચિમ ભાગમાં ખૂબ જ વધારે ગરમી પડે છે. આ ઋતુ દરમિયાન દિવસો શિયાળાની સરખામણીમાં લાંબા હોય છે. ત્યારબાદ છે ચોમાસું. ભારતમાં ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર માસ સુધી હોય છે. ખેતી પ્રધાન ભારત માટે ચોમાસું સૌથી મહત્ત્વની ઋતુ છે. ભારતમાં મોટાભાગની ખેતી વરસાદ પર આધારિત હોવાથી આ ઋતુ માટે અગત્યની ગણાય છે. નેતૃત્વ એટલે કે દક્ષિણ પશ્ચિમ દિશામાંથી વાતાવરણ વાતા પવનો સમુદ્ર પરથી આવતા હોવાથી તે ભેજ હોય છે, એટલે કે ભેજવાળા હોય છે. આ પવનો દેશમાં વરસાદ લાવે છે. આ પવનોનો એક ફાંટો અરબ સાગર પરથી આગળ વધી કેરળમાં, મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્ય ભારત સુધી પહોંચે છે. ભેજવાળા પવનોને બીજો ફાંટો બંગાળના ઉપસાગર એટલે કે બંગાળની ખાડી, અંદમાન અને નિકોબારના ટાપુ અને પૂર્વ ભારત થઈ ગંગા ગંગા નદીના મેદાનમાં પ્રવેશે છે. આ બંને ફાંટા આગળ જતાં એકબીજાને મળી પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા અને પંજાબ અને પૂર્વ રાજસ્થાન સુધી જઈને વરસાદ આપે છે. ભેજવાળા પવનોના માર્ગમાં જ્યાં પવનો આવે છે ત્યાં વરસાદ વધુ પડે છે. ગુજરાતમાં ભેજવાળા પવનોનો માર્ગ મોટા પર્વતો આવતા ન હોવાથી વરસાદનું પ્રમાણ ઓછું રહે છે. ત્યારબાદ પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. ભારતમાં પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ઓક્ટોબરથી નવેમ્બરના સમયગાળામાં હોય છે. આ દરમિયાન પવનો ઈશાની એટલે કે ઈશાન દિશામાંથી ઉત્તર પૂર્વ દિશામાંથી જમીન તરફ વાય છે. તેથી તે સૂકા હોય છે. પરિણામે તે વરસાદ આપતા નથી. આ ઋતુ દરમિયાન આકાશ વાદળા વિનાનું સ્વચ્છ હોય છે. ત્યારબાદ પાછા ફરતા મોસમી પવન અને બંગાળના ઉપસાગર એટલે કે બંગાળની ખાડી પરથી પસાર થતા ભેજવાળા બને છે. તેથી તે ભારતના પૂર્વ કિનારે, આંધ્રપ્રદેશ અને તામિલનાડુ કિનારે સારો વરસાદ આપે છે. ત્યારબાદ આ ઋતુ તામિલનાડુની મુખ્ય વર્ષા ઋતુ ગણાય છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.